પટેલની પેનલ છે.
આમાં એવું છે ને કે સહકારમાં હું તો વર્ષોથી લડું છું, મારી લગભગ અઢાર વર્ષની ઉંમરથી કામ કરું. મેન્ડેટ પ્રથા હોતી નથી, પણ છતાં પાર્ટીને લાગે મેન્ડેટ આપે. મેન્ડેટ આપ્યા પછી બધાને શિસ્ત થોડું ભારત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શિસ્ત આવે એના માટે આપતા હોય. પણ એવું કોઈ હોતું નથી કોઈ મેન્ડેટ આપ્યો એટલે આવી ન આપવું થઈ ગયું ને આવું થઈ ગયું. પક્ષ પણ જાણે છે, કાર્યકર્તા હોય, કાર્યકર્તા નાની મોટી ભૂલ પણ કરે, કાર્યકર્તા વગર પાર્ટી ચાલવાની નથી. બધા જ કાર્યકર્તા ભાજપના છે, એટલે ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો છે, બંને પેનલના, એ બધામાંથી જેને પ્રજા લોકપ્રિયતા હશે, પ્રજા મત આપશે, એ બધા જીતશે.
ભાજપની સામે જ ઉમેદવારી નોંધાવી છે.
મેં ભાજપની સામે ઉમેદવારી નોંધાવી નથી. હું તો ભાજપ માટે સમર્પિત કાર્યકર્તા છું. ઓગણીસો ને એસી થી આજ સુધી ભાજપનું કામ કરું છું અને ભારતીય જનતા પાર્ટીનું શાસન અઢાર વર્ષની ઉંમરથી આજ સુધીમાં કેન્દ્રની અંદર ભાજપની શાસન આવે એના માટે કામ કર્યું છે. આજ દિન સુધી મને કોઈ હોદ્દો આપ્યો છે, નથી આપ્યો, મળ્યો છે, નથી મળ્યો, ઉપર પણ હું ભારતીય જનતા પાર્ટી તરફ કાર્યકર્તા તરીકે.
અણદાભાઈની પેનલ અગર જીતે છે તો ભાજપ સાથે સંકળાયેલી રહેશે.
આજે મતદાન ચાલુ છે, મતદાન પૂરું થઈ રહ્યું છે, ખૂબ સારું મતદાન થાય છે અને હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે રહીશ. પણ એક વાત છે કે આ કાંકરેજ તાલુકાની અંદર છેવાડામાં છેવાડો માનવી કયા પક્ષનો છે એ જોયા વગર તમામ જ્ઞાતિના લોકોને કામ કરવા માટે હું તત્પર રહીશ. આજ દિન સુધી તમામ બ્રાહ્મણથી કરીને વાલ્મીક સમાજ સુધી મેં કામ કર્યું છે, એનાથી પણ વધારે સારું કામ કરવાનો પ્રયત્ન કરીશ.
Okay, okay.